જય શ્રી સ્વામિનારાયણ. ઉના બાજુ ગીર પંથકમાં અર્થાત જૂનાગઢ જિલ્લામાં નોર માણસા નામનું ગામ છે. ત્યાં ગામધણી મામૈયા વરુ હતા. તેમને બે પત્ની હતી. મોટી અણમાનીતી હતી અને નાની સ્વરૂપવાન હતી, તેથી ખૂબ માનીતી હતી. મોટી પત્નીના પુત્રનું નામ વાલેરો હતું અને નાની પત્નીના દીકરાનું નામ સીદી હતું. નાની પત્નીના આંખને ઈશારે નાચનારા મામૈયા વરુએ એના કહેવાથી મોટા દીકરા વાલેરાને ગરાસમાં ભાગ ન આપ્યો, તેથી તે બારવટે ચડ્યો. નિર્દોષ લોકોને રંજાડી હેરાન કરવા લાગ્યો. પખાલીના વાંકે પાડાને ડામ, એ કહેવત પ્રમાણે પોતાના બાપનો વાંક હતો અને દંડ પ્રજા ભોગવી રહી હતી. એવા સમયમાં પોતાને નાનપણમાં રમાડેલા પોતાના ગામના સત્સંગી દેવી પૂજક મહિર કાકા જંગલમાં મળી ગયા. તેમને વાલેરા વરુએ પૂછ્યું, કાકા, તમારે ઘરે અવારનવાર સ્વામિનારાયણ ભગવાનના સાધુ સંતો આવ્યા કરે છે, એમાં એવા કોઈ મહાન સંત છે કે એમના આશીર્વાદથી મારો ગરાસ પાછો મળી જાય? આવું સાંભળી મહિર કાકાએ જવાબ આપ્યો, બાપુ, એવા મહાપુરુષ તો સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી છે. એમની જો કૃપા થાય તો તમારો ગરાસ મળી જાય. એ સ્વામી ઘણીવાર બાબરિયા વાડના ગામડાઓમાં આવે છે. આપના હૃદયની સાચી ભાવના હશે તો તેઓ અવશ્ય તમને મળશે. ગયા જન્મના પુણ્ય ઉદય થવાના હોય એ રીતે થોડા દિવસ પછી જૂનાગઢથી સ્વામી અને સંતો ઉના જતા હતા, ત્યારે રસ્તામાં જે જગ્યાએ વાલેરા વરુનું સ્થાન હતું ત્યાંથી ચાલ્યા. પછી એકબીજા ભેગા થઈ ગયા અને વાલેરા વરુએ સ્વામીના પગમાં પડીને ગરાસ બાબત વાત કરી. ત્યારે સ્વામી બોલ્યા, વાલેરા વરુ, આજથી હિંસા છોડી દ્યો, પાપનો માર્ગ છોડી દ્યો અને તમે પાછા વળો. આજથી સાતમે દિવસે તમારો ગરાસ તમને મળી જશે. આ રીતે વરદાન આપીને એક દોરી લઈ સાત ગાંઠો વાળીને સ્વામી બોલ્યા, વાલેરા, દરરોજ સૂરજ દાદા ઉગે ત્યારે એક ગાંઠ ખોલજો. છેલ્લી ગાંઠ જે દી ખુલશે ને તે દી તમને ગરાસ મળી જશે. સ્વામીના વચનમાં વિશ્વાસ આવી જતા વાલેરો વરુ બોલ્યા, સ્વામીજી, મારા ભાગનો ગરાસ મળે ત્યારે નવા ગામનું તોરણ બાંધવા તમારે આવવું એવો મને કોલ આપો. ત્યારે સ્વામી બોલ્યા, હું નવા ગામનું તોરણ બાંધવા આવું, પણ સૌ પહેલાં તમારે મંદિર બાંધવું. ત્યારે વાલેરા વરુએ પણ સવિનય હા પાડી. પછી સ્વામી જૂનાગઢ પધાર્યા.
ગીરના જંગલોમાં તુલસીશ્યામ બાજુ રહીને વાલેરા વરુ 7 દિવસની રાહ જોઈ રહ્યા છે. દરરોજ કેડિયા સાથે બાંધેલા દોરામાંથી એક એક ગાંઠ છોડતા જાય છે અને સાથોસાથ સ્વામિનારાયણ મહામંત્રનું રટણ પણ કરતા જાય છે. આમ કરતા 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 6 દિવસ પૂરા થઈ ગયા અને સાતમા દિવસનો સૂરજ ઉગતાની સાથે આગળ વધવા લાગ્યો ત્યારે વાલેરાએ છેલ્લી અને સાતમી ગાંઠ પણ છોડી નાખી, પણ ગરાસ મળવાની કોઈ એંધાણી દેખાતી ન હતી. બરાબર એ સમયે એક બાતમીદાર સાથીદાર મારતે ઘોડે ત્યાં આવીને કહેવા લાગ્યો, વાલેરા બાપુ, અહીંથી જલ્દી ભાગવા માંડો. નવી પત્નીના કાન ભંભેરણાની કારણે બાપુ ગુસ્સે થઈને તમને મારવા આવી રહ્યા છે. સાથે 10-12 ઘોડેસવારો પણ હથિયાર બાંધીને આવે છે. આવું સાંભળીને વાલેરા વરુએ વિચાર કર્યો, બાપુની સામે કેવી રીતે મારે અસ્ત્ર શસ્ત્ર ઉપાડવા? આવું વિચારી તરત જ પવનવેગી ઘોડીએ ચડી તુલસીશ્યામ પહોંચી ગયા. ત્યાં જોયું તો પોતાના મામા અને 30 ઘોડેસવારો ત્યાં દર્શન કરવા આવેલા જોયા. એકબીજા મળ્યા અને સર્વ વાત કરી. ત્યાં તો પાછળ ઘોડાઓના ડાબલા સંભળાયા. તેથી એક સાથે 30 દરબારો પોતાની તલવારો કાઢીને તૈયાર થઈને ઊભા રહી ગયા. ત્યાં તો મામૈયા વરુ આવી પહોંચ્યા. આ દ્રશ્ય જોઈ એ તો આભા બની ગયા. ત્યારે વાલેરા વરુના મામાએ કહ્યું, દરબાર, મારા ભાણાના ભાગનો ગરાસ આપી દો, નહીતર તલવાર લઈ તૈયાર થઈ જાઓ, આજે ફેસલો કરી નાખીએ. આવું વાતાવરણ જોઈ એની બુદ્ધિ ફરી, કારણ કે ગુણાતીતાનંદ સ્વામી આશીર્વાદ આપ્યા હતા કે 7 દિવસમાં જેવો પૂરો થશે એવો ગરાસ પાછો મળશે. તેથી મામૈયા વરુએ વાલેરા વરુને 50 સાથીની જમીન ગરાસ તરીકે આપી. પછી તે જતા રહ્યા. ત્યારબાદ વાલેરા વરુએ એ 30 કાઠીઓને બેસાડ્યા અને બધી વાત કરી કે મને ગુણાતીતાનંદ સ્વામીએ 7 દિવસમાં ગરાસ મળશે એવો આશીર્વાદ આપ્યો હતો, તેથી આવું બન્યું છે. આવું સાંભળી કાઠી ડાયરો આશ્ચર્ય પામી ગયા. પછી વાલેરા વરુએ નોર માણસામાંથી થોડે દૂર પાટી માણસા નામનું ગામ વસાવ્યું અને ગુણાતીતાનંદ સ્વામીને તેડાવી ગામનું તોરણ બંધાવ્યું તેમજ મંદિર બનાવી પાકા ભક્ત બની ગયા. પાણીના તળ ઊંડા હોવાથી સ્વામીએ ત્યાં ફરી આશીર્વાદ આપ્યા, તેથી પાણીના તળ ઊંચા આવ્યા. આજે એને વંશમાં પણ અત્યારે પણ સત્સંગ છે. એવા મહાન સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી વાલેરા વરુને પોતાના ગામનો ગરાસ મળ્યો અને નવું ગામ સ્થાપી પોતે સત્સંગી થયા અને મંદિર બાંધ્યું. એવા અનેક પ્રસંગો છે કે જે ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી ભક્તો બન્યા છે અને તેમને જે જોઈતું હતું તે બધું મળ્યું છે. જય શ્રી સ્વામિનારાયણ.